હવે સમાચાર વિગતવાર. Bharuch local crime branch L C B અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી દ્વારા બાંગ્લાદેશી મહિલાઓને ગેરકાયદેસર રીતે ભારતમાં લાવી દેહ વ્યાપારમાં ધકેલતા એક મોટા આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં બાંગ્લાદેશી મુખ્ય એજન્ટ સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાર બાંગ્લાદેશી અને બે પશ્ચિમ બંગાળની મહિલાઓ સહિત કુલ ચૌદ મહિલાઓને દેહ વ્યાપારના ચુંગાલમાંથી મુક્ત કરાવી છે.
ભરૂચ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે માહિતીના આધારે એલસીબી અને એસઓજીની સંયુક્ત ટીમે અલ ફારૂક પાર્ક સોસાયટીમાં રેડ કરી મુખ્ય એજન્ટ ફારૂક શેખને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં ખુલાસો થયો છે કે તેણે છેલ્લા દસ વર્ષથી ખોટા દસ્તાવેજોના આધારે ગુજરાતમાં વસવાટ કર્યો હતો. તેણે અત્યાર સુધીમાં અંદાજે સાહીઠ જેટલી બાંગ્લાદેશી મહિલાઓને ભારતમાં લાવી હતી, જેમાંથી કેટલીકને ગોવા અને મહારાષ્ટ્ર અને રાજસ્થાન જેવા રાજ્યોમાં અન્ય એજન્ટોને સોંપી દેવામાં આવી હતી. ફારૂક શેખે કબૂલ્યું હતું કે તેમણે હાલમાં ભરૂચ અને અંકલેશ્વરમાં અલગ અલગ સ્પા અને ગેસ્ટ હાઉસમાં મહિલાઓને સેક્સ વર્કર તરીકે મોકલવામાં આવી હતી. આ કબૂલાતના આધારે એલસીબી અને એસઓજીની ત્રણ અલગ અલગ ટીમોએ ભરૂચ અને અંકલેશ્વરના ત્રણ સ્પા અને એક ગેસ્ટ હાઉસમાં રેડ કરી કુલ દસ મહિલાઓને બચાવી હતી. અગાઉ મળી આવેલી મહિલાઓને કુલ સહિત ચૌદ મહિલાઓને આ ઓપરેશનમાંથી મુક્ત કરવામાં આવી છે. મુક્ત કરાયેલી મહિલાઓએ પોલીસને જણાવ્યું હતું કે તેમની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી તેઓ રોજગારની આશાએ ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને ભારતમાં આવી હતી. જોકે એજન્ટે તેમને કોઈ નોકરી ન આપી દેહ વ્યાપારમાં ધકેલી દીધી હતી. આ કાર્યવાહી દરમિયાન આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંસઠ હજાર, બાંગ્લાદેશ નેશનલ આઈડી કાર્ડની નકલ સહિત દેહ વ્યાપાર સાથે સંબંધિત સામાન જપ્ત કરવામાં આવ્યો છે. ચારેય વેપારીઓ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન, ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ એક્ટ બે હજાર પચીસ તેમજ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ભારત દેશની આંતરિક સુરક્ષાને ખતરારૂપ તેવા ઇલીગલ રીતે ભારતમાં ઘૂસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના સીએમ સર અને ડેપ્યુટી સીએમ સર દ્વારા પોલીસને સખતપણે સૂચના આપવામાં આવેલી હતી, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના ડીજીપી સર અને બોર્ડર રેન્જના આઈજીપી સાહેબ દ્વારા માર્ગદર્શનને અનુસરીને ભરૂચ પોલીસને ખૂબ મોટી સફળતા મળેલી છે કે જેની અંદર બાંગ્લાદેશમાંથી ઇલીગલી ઘૂસેલા એજન્ટો અને તેમના મારફતે ઇલીગલી મહિલાઓને ફોસલાવીને દેહ વ્યાપારમાં ધંધો કરવા માટે અલગ અલગ જગ્યાએથી મહિલાઓને અને દીકરીઓને બોલાવીને તેમની પાસે દેહ વેપારનું કામ કરતી એક મુખ્ય ટોળકીનો પર્દાફાશ એલસીબી ભરૂચ અને એસઓજી પોલીસ દ્વારા કરવામાં આવેલો છે. બનાવની વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે, તેણે ઇલીગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે. અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવવામાં આવે છે.
પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને ચૌદ જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે. આ તમામે તમામ મહિલાઓમાંથી બાર મહિલાઓ બાંગ્લાદેશની છે અને બે મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે. આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે. આ સિવાય આ જે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે અલ ફારૂક પાર્ક સોસાયટી કે જે ભરૂચ ખાતે આવેલી છે ત્યાં રહેતો હતો અને તેની સાથે તેના સાગરીતો એટલે કે નિઝામ ખાન કે જે મુસ્કાન સ્પાની અંદર તથા રઈસ શેખ કે જે સામાન્ય ગેસ્ટ હાઉસ ખાતે તથા સુજીત કુમાર કે જે અંકલેશ્વર ખાતે ગોલ્ડન સ્પા ચલાવે છે. આ તમામે તમામ લોકો ભેગા મળી આ મહિલાઓ કે જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે અને એ સિવાયની બીજી કેટલીક મહિલાઓ કે જેને પોલીસ વિશે હાલમાં માહિતી મળી છે તેની સાથે મળી ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં દેહ વિક્રય માટે ત્યાં મોકલી આપતો હતો અને આ રીતે તે પોતાનો આખે આખો વ્યવસાય ચલાવતો હતો. આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે. આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે એટલે કે ફારૂક શેખ, તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે. આ તમામે તમામ લોકોની વિરુદ્ધ.